લોકસભાની 2024ની ચૂંટણીમાં ગુજરાતની બનાસકાંઠા બેઠક હારી જતા ભાજપ 26માંથી 26 બેઠક જીતવાની હેટ્રિક કરી ન શકતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર પાટીલે આ મામલે પોતાની નૈતિક જવાબદારી સ્વીકારી હતી. Navsari લોકસભા બેઠક ઉપરથી પ્રચંડ બહુમતીથી જીતીને Navsari ના સાંસદ બનેલા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી.આર પાટીલ કેન્દ્રમાં મંત્રી બન્યા બાદ શનિવારે પ્રથમવાર Navsari ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં કાર્યકર્તાઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લા ભાજપ દ્વારા Navsari ના બીઆર ફાર્મ ખાતે આયોજિત કાર્યકર્તાઓના ઋણ સ્વીકાર કાર્યક્રમમાં પોતાના સંબોધન દરમિયાન પાટીલે બનાસકાંઠા બેઠક ગુમાવવા બદલ કાર્યકર્તાઓની માફી માંગી હતી અને કહ્યું હતું કે આપણે બનાસકાંઠા બેઠક 30,000 મતથી હાર્યા. ગુજરાતમાં આપણે 1 કરોડથી વધુની લીડ મેળવી, પરંતુ 30,000 મત માટે એક સીટ ગુમાવી એનું મને ઘણું દુઃખ થયું, પણ દોષ મારો છે એવું હું ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ તરીકે નૈતિકપણે માનું છું. જ્યારે સારું થાય તેનો જશ મને મળતો હોય તો અપજશ સ્વીકારવાની જવાબદારી પણ મારી છે. ત્યારે લોકસભાની 2024ની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકોમાં સૌથી વધુ 7.73 લાખ મતની લીડ સાથે સી.આર પાટીલે Navsari બેઠક પરથી જીત મેળવી છે અને કેન્દ્રમાં કેબિનેટ મંત્રી બન્યા છે અને Navsari લોકસભા બેઠક પર સી.આર પાટીલની આ સતત ચોથી જીત છે. 2009માં Navsari બેઠક અસ્તિત્વમાં આવી ત્યારે પહેલીવાર સી.આર પાટીલને ટિકિટ મળી હતી. તે ચૂંટણીમાં પાટીલે કોંગ્રેસના ઉમેદવારને 1.25 લાખ મતોની સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર ધનસુખ રાજપૂતને હરાવ્યા હતા અને 2014માં પાટીલે કોંગ્રેસના ઉમેદવાર મકસૂદ મિર્ઝાને 5.58 લાખ મતોની સરસાઈથી પરાજિત કર્યા હતા. ત્યારબાદ તેમણે 2019માં 6.89 લાખની સરસાઈ સાથે કોંગ્રેસના ધર્મેશ પટેલને પરાજિત કર્યા હતા. ત્યારે આ વખતે 2024માં કોંગ્રેસના નૈષધ દેસાઈને 7.73 લાખના માર્જિનથી પરાજિત કર્યા છે. આમ તેમણે લોકસભાની ચાર ચૂંટણીઓમાં પરપ્રાંતીય, મુસ્લિમ, કોળી પટેલ અને દેસાઈ જ્ઞાતિના એમ તમામ પરિબળોને ખૂબ જ મોટા માર્જિનથી હાર આપી છે. ત્યારે સૌથી ઓછા મતોથી પરપ્રાંતીય ઉમેદવાર ધનસુખ રાજપૂત હાર્યા છે અને ત્યારબાદ તેમની લીડ ઉત્તરોત્તર વધતી જ ગઈ છે. ત્યારે આવનાર સમયમાં કોંગ્રેસે Navsari લોકસભા બેઠક જીતવી હોય તો ખૂબ જ ઝીણવટપૂર્વક સંગઠનનું માળખું ગોઠવી અને અત્યારથી જ કામે લાગવું પડશે તેવું જણાઈ રહ્યું છે.
આજે Navsari લોકસભાના સાંસદ અને અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્ર સરકારના મોદી સાહેબના પ્રધાનમંડળમાં જેમની હમણાં જ નિમણૂક થઈ છે એવા જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી એવા શ્રી સી.આર. પાટીલ સાહેબે આજે જે લોકસભાની ચૂંટણીમાં જે કાર્યકર્તાઓ કામગીરી કરીને ગુજરાતમાં સૌથી વધારે મતોથી ચૂંટાય એ માટે કાર્યકર્તાઓનો એક આભાર દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ એમાં જોડાયા હતા. અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા તેમજ ચૂંટાયેલા તમામ સભ્યશ્રીઓ, સાથે સાથે અમારા વિધાનસભામાં આવતી ત્રણેય વિધાનસભાના ધારાસભ્યો અને ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીના સંગઠનના મોરચાના તમામ હોદ્દેદારો જોડાઈને પાટીલ સાહેબનું અભિવાદન પણ કર્યું, કેન્દ્રમાં મંત્રાલય મળ્યો એના માટે. અને પાટીલ સાહેબે અમારા સર્વે કાર્યકર્તાઓનો ઋણ સ્વીકાર કર્યો અને આભાર પણ વ્યક્ત કર્યો, કારણ કે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે મતોથી જીતાડવાના આ તમે કાર્યકર્તાઓ છો, એના માટે આજે આભાર દર્શનનો કાર્યક્રમ હતો, તે ખૂબ સારી રીતે સંપન્ન થયો છે.
Bureau report, NTC News, Navsari.